શહેરમાં લાલબાગ અને કાશી વિશ્વનાથ તળાવના પાણીના વિશ્વામિત્રીમાં નિકાલ માટે મનપાએ રૂપિયા બે કરોડ પંચ્યાસી લાખના ખર્ચે કાંસ બનાવ્યો છે. આ વિસ્તારના વિપક્ષી નગરસેવકે આ કાંસ નિષ્ફળ ગયો હોવાના અને પાણી પાછું આવતા અગાઉ કરતા વધુ વિસ્તારમાં જળ ભરાવાની સમસ્યા ઊભી થયાનો આરોપ મૂક્યો છે. વધુ વરસાદ પડે ત્યારે લાલબાગ અને કાશી વિશ્વનાથ તળાવના પાણીથી રાજસ્તંભ અને આસપાસની સોસાયટીઓમાં પાણી ભરાતા હતા. તેના ઉકેલ માટે મનપાએ બે કરોડ પંચ્યાસી લાખ ખર્ચે લાલબાગ તળાવથી વિશ્વામિત્રી સુધી નવો કાંસ બનાવ્યો છે. આ વિસ્તારના નગરસેવક બાળુ સુર્વેએ તે સમયે જે કામ ઉપયોગી નહીં નીવડે તેવી રજૂઆત સભામાં અને તંત્ર સમક્ષ કરી, જે ધ્યાનમાં લાવવામાં આવી ન હતી. તેમણે આક્ષેપો કર્યા છે કે આ કાંસ નિષ્ફળ ગયો છે અને અગાઉ ભરાતા હતા તેના કરતાં વધુ વિસ્તારોમાં પાણી ભરાય છે અને નિકાલના બદલે પાણી પાછું ફરે છે. તેણે વધુ વરસાદ પડે તો સ્થિતિ વિકટ બનશે તેવી આગાહી પણ કરી છે.
અમારા વિસ્તારમાં કાશી વિશ્વનાથ તલાવના લાલબાગ તલાવથી વિશ્વામિત્રી નદી જતા એક વરસાદી કાંસ બનાવવામાં આવી હતી. કેમ કે આખા વિસ્તારનું પાણી કાશી વિશ્વનાથ તલાવના લાલબાગ તલાવમાં ઠેક માંડવીથી ન્યાય મંદિર સુધીથી નવાપુરા વિસ્તાર, જાહેરાતના બિલ્ડિંગ, સિયાબાગ, તમામ લોકોનું પાણીનું વરસાદી પાણીનો નિકાલ અહીંથી થતો હતો. એટલે નવી એક વરસાદી કાંસ બનાવવાનું આયોજન કર્યું કે લાલબાગથી વિશ્વામિત્રી નદી સુધી બે કરોડ પંચ્યાસી લાખ રૂપિયો ખર્ચો કરીને એટલું બનાવવાનું નક્કી થયું. ત્યારે કામગીરી ચાલતી હતી ત્યારે અમે સ્થળ પર સુપરવિઝન કરતા હતા, ચેક કરવા આવતા હતા. ત્યારે અમને એવું શંકા ગયેલી કે આ કંઈ કામગીરી યોગ્ય રીતે નથી થતી. એટલે અમે જે તે અધિકારી, ડ્રેનેજ પ્રોજેક્ટ હોય કે વરસાદી ગટરવાળાઓને પત્ર લખ્યા. તો સામાન્ય સભામાં પણ અમે રજૂઆત કરી ત્યારે અમને કમિશનરશ્રીએ એવો જવાબ આપ્યો કે અમારા અધિકારીઓએ સુપરવિઝન કર્યું છે, ચેકિંગ કરી છે, કામગીરી ખૂબ સારી રીતે થાય છે. મને કાગળ પણ લખીને મોકલ્યો હતો કે કામગીરી સારી થઈ છે. એટલે અમે કમિશનર સાહેબના વિશ્વાસ રાખીને કે કમિશનર સાહેબે કીધું છે કે અધિકારીઓ કીધું છે કામગીરી સારી છે, એટલે આ વખત પાણી નહીં ભરાય. પણ તમે જોઈ શકો છો કોઈ જગ્યા વરસાદી કાસમાં ચૂક થઈ છે. કેમ કે દર વર્ષે લોકોના ઘરોમાં એક ફૂટ બે ફૂટ પાણી આવતું હતું. આ વખત તો લોકોના ઘરોમાં ચાર ચાર ફૂટ પાણી આવી ગયું અને અડધો દિવસમાં પાણીનો નિકાલ થતો હતો. આ વખત ત્રણ ત્રણ દિવસ સુધી કાશી વિશ્વનાથ મંદિરના ભોલેનાથ પણ પાણીની અંદર ત્રણ દિવસ સુધી રહ્યા હતા. એટલે તમે સમજી શકો. અને જે જે વિસ્તારમાં કોઈ દિવસ પાણી નહોતું ભરાતું એ આખા વિસ્તારમાં નવાપુરા છપ્પન ક્વાર્ટર હોય, ગોદડિયાવાસ લત્તા નંબર એક બે હોય, અંસારી મોહલ્લો હોય, બકરાવાડી હોય, રાસ્તમ સોસાયટી હોય, કાશી વિશ્વનાથ વિસ્તાર હોય, કાશી વિશ્વનાથ મંદિર હોય, એસઆરપી તમામ લોકોના થઈ ઘૂંટણ ઘૂંટણ સુધી પાણીના લોકોના ઘરોમાં ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભરાઈ જાય ને નિકાલ એનો જલ્દી ના થાય, એટલે એનો અર્થ એવો થાય છે. અને જ્યારે વરસાદી કાંસ આગળ વિશ્વામિત્રી નદીમાં જતી હોય અને વિશ્વામિત્રી નદી ખાલી હોય તો પણ પાણી આગળ ના જાય, એટલે વરસાદી કાંસમાં કોઈ જગ્યાએ ચૂક થઈ છે. એના લીધે અમે કમિશનર સાહેબને પત્ર લખ્યો છે કે સાહેબ, આમાં કંઈક ચૂક થઈ છે, એની વિજિલન્સ તપાસ થવી જોઈએ ને આપે અમને કીધેલું ને આપના શબ્દ પર અમે વિશ્વાસ રાખ્યો ને હવે તપાસ પણ તમે જ કરો સાહેબ એની. ને ખરેખર આ જે કોન્ટ્રાક્ટરની ભૂલ હશે તો એવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરો, કેમ કે કોઈ બીજી જગ્યાએ કામગીરી કરીને લોકોના વેરના પરસેવાના પૈસા ખોટી રીતે ના લઈ જાય અને લોકોને ફરી કોઈ નુકસાન વડોદરા શહેરમાં ના થાય. ને આજે તમામ જે લોકોને નુકસાન થયું છે અમારા વિસ્તારમાં, એને ખરેખર આની કડકમાં કડક એની તપાસ થવી જોઈએ એવો અમે પત્ર લખ્યો છે.